નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. તમને ખ્યાલ જ છે કે માર્કેટ બુલેટિનમાં આપણે પોસ્ટ કરીએ શેર બજાર તથા આઈપીઓ લગતા તમામ મહત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આજના વિડીયોમાં આપણે જલ્દીથી વાત કરવી છે કે BCCL એટલે કે ભારત કોકિંગ કોલ લિમિટેડના આઈપીઓનું સમાપન થઈ ગયું છે. તેમાં સારું એવું એટલે કે એક પોઈન્ટ સત્તર લાખ કરોડનું રેકોર્ડબ્રેક સબસ્ક્રિપ્શન આવ્યું છે, એટલે કે ભરણું આવ્યું છે. તો રિટેલર કોટામાં અને શેરહોલ્ડરમાં કઈ રીતે તમને એલોટમેન્ટ મળશે તેના વિશે તમને તમામ વિગતવાર માહિતી આપવી છે, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો જોડાયેલા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. વાત કરીએ તો આજ રોકાણકારોએ આઈપીઓમાં પડાપડી કરી છે અને આઠસો કરોડની માંગણી સામે આવ્યું છે એક લાખ કરોડથી વધુનું ડિમાન્ડ એટલે કે ભરણું. તો શું તમને એલોટમેન્ટ કેટલું મળશે અને કઈ રીતે મળશે, ચાલો સમજીએ થોડુંક આંકડાનું આ ગણિત, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. શરૂઆત કરશું સબસ્ક્રિપ્શન ડેટાથી. તો કંપનીએ સાતસો સત્તાણું પોઈન્ટ અઠ્ઠાણું કરોડ માંગ્યા હતા, તેની સામે એક લાખ સત્તર હજાર એકસો બેતાલીસ પોઈન્ટ પંચ્યાસી કરોડનું ભરણું આવ્યું છે, એટલે કે કુલ એકસો છેતાલીસ પોઈન્ટ આઠ ગણું ભરણું પૈસાની દ્રષ્ટિએ એટલે કે એમાઉન્ટ વાઇઝ આવ્યું છે. સૌથી વધુ ક્યુઆઈબી એટલે ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયરમાં જોવા મળ્યો છે કરંટ, જેમાં તેમના તરફથી છપ્પન હજાર પાંચસો ને પંચાણું કરોડ જેવી મોટી રકમ આવી છે. હવે વાત કરીએ સૌથી મહત્વની એલોટમેન્ટની શક્યતાઓની. તો વાત કરીએ સૌથી પહેલા રિટેલ કોટાની. તો રિટેલર કોટામાં એટલે કે સિંગલ લોટવાળી અરજીમાં દર એકત્રીસ અરજીમાંથી એક અરજીમાં મળશે એલોટમેન્ટ, એટલે કે જે સિંગલ લોટવાળી એકત્રીસ અરજીઓ ભેગી કરી તેમાંથી લોટરી સિસ્ટમની જેમ એક અરજીમાં મળશે છસો શેર એટલે કે સિંગલ લોટ. હવે વાત કરીએ બે લાખ પ્લસવાળી એટલે કે સ્મોલ એચએનઆઈ. તો આમાં થોડીક સ્પર્ધા વધુ છે અને દરેક આઈપીઓમાં હોય જ છે. દર બસો ને એક અરજીમાંથી એક અરજીમાં મળશે આ સ્મોલ એચએનઆઈ અરજીમાં મળશે એલોટમેન્ટ. અને વાત કરીએ બિગ એચએનઆઈની, તો દર ચોપન અરજીમાંથી એક અરજીમાં મળશે નવ હજાર શેર એટલે કે પંદર લોટ. તો આ વાત કરીએ આપણે જનરલ એલોટમેન્ટની, કે તમે સમજી જ ગયા છો કે રિટેલ કોટામાં એકત્રીસમાંથી એક, પછી સ્મોલ એચએનઆઈમાં બસો એકમાંથી એક અને બિગ એચએનઆઈમાં ચોપનમાંથી એક. હવે સૌથી મહત્વની વાત શેરહોલ્ડર કોટાની. તમે નજર સ્ક્રીન ઉપર રાખજો. તો શેરહોલ્ડર કોટાનું ગણિત થોડુંક અઘરું છે, પણ તમારા માટે મેં સરળ શબ્દોમાં સમજાવશું. શેરહોલ્ડર કોટામાં આઈપીઓ કુલ સિત્યાસી ગણો ભરાણો છે, એટલે કે તમે જેટલા વધારે લોટ માટે અરજી કરી હશે તેમાં તમારા એલોટમેન્ટના ચાન્સ એટલા જ વધી જશે. શરૂઆત કરશું એક લોટની, એટલે કે જો તમે શેરહોલ્ડર કોટામાં એક લોટની અરજી કરી હોય છસો શેરની, તો તમારા જેવી બીજી સિત્યાસી અરજીમાંથી કોઈ પણ એક અરજીને મળશે છસો શેર, એટલે કે એક તમારી પ્લસ છ્યાસી, એટલે કે ટોટલ સિંગલ લોટવાળી સિત્યાસી અરજીમાંથી એક અરજીમાં મળશે છસો શેર. હવે તમે જો શેરહોલ્ડર કોટામાં બે લોટની અરજી કરી છે તો એવી બીજી તેતાલીસ અરજી, એટલે કે ટોટલ ચુમ્માલીસ અરજીમાંથી કોઈ એક અરજીમાં મળશે છસો શેર. હવે વાત કરીએ ત્રણ લોટની, તમે શેરહોલ્ડર કોટામાં ત્રણ લોટની અરજી કરી છે તો એવી ઓગણત્રીસ અરજીમાંથી એક અરજીમાં મળશે છસો શેર. ત્યારબાદ ચાર લોટમાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ચાર લોટવાળી બાવીસ અરજીમાંથી કોઈ એક અરજીમાં મળશે છસો શેર. ત્યારબાદ પાંચ લોટમાં પાંચ લોટવાળી ટોટલ અઢાર અરજીમાંથી કોઈ એકને મળશે છસો શેર. છ લોટમાં તો કે પંદર અરજીમાંથી, એટલે છ લોટવાળી પંદર અરજીઓ ભેગી કરી તેમાંથી લોટરી સિસ્ટમની જે કોઈ એક અરજીમાં મળશે સિંગલ લોટ. ત્યારબાદ સાત લોટવાળી બાર અરજીમાંથી એક અરજીમાં મળશે છસો શેર.
ત્યારબાદ આઠ લોટવાળી અગિયાર અરજીમાંથી કોઈ એકને મળશે છસો શેર. હવે કોઈએ નવ લોટની અરજી કરી એટલે કે ચોપનસો શેરની અરજી કરી હોય, શેર હોલ્ડર કોટાની આ વાત થાય છે, તો તેવી દસ અરજીમાંથી કોઈ એક એક અરજીમાં મળશે સિંગલ લોટ. હવે દસ લોટવાળી કોઈ અરજી કરી હોય તો તેવી નવ અરજીમાંથી એક અરજીમાં મળશે છસો શેર. અગિયાર લોટવાળી કોઈ અરજી કરી હોય શેર હોલ્ડર કોટામાં છાસઠસો શેરની, તો તેવી આઠ અરજીમાંથી કોઈ એકને મળશે સિંગલ લોટ. હવે બાર લોટની વાત કરીએ તો એવી સાત પોઈન્ટ પચીસ હજાર એટલે કે સાડા સાત સાત આસપાસની એવી અરજીઓમાંથી કોઈ એકને મળશે છસો શેર. અને તેર લોટવાળી સાત અરજી કે પોણા સાત જેવું થાય છે, એટલે કે સાત અરજી તમે રાઉન્ડ ફિગર લેખો, આપણે આ શેર સબસ્ક્રિપ્શનના જે શેરના શેરની સંખ્યા છે તેનો ભાગાકાર કરીને આંકડો આપણે અલગ તારવ્યો છે, તો તેવી તેર લોટવાળી સાત અરજીમાંથી એકમાં મળશે છસો શેર. હવે સૌથી મહત્વની વાત, આપણે વિડીયોમાં પણ કીધું હતું કે શેરહોલ્ડર કોટામાં ફૂલ અરજી કરજો, એટલે કે રકમ બે લાખની અંદર રહેવી જોઈએ. એની એના શેર થતા હતા આઠ હજાર ચારસો, એટલે કે જો તમે શેરહોલ્ડર કોટામાં ફૂલ આઠ હજાર ચારસો શેરની અરજી કરી હશે તો તેવી છ અરજીમાંથી તમને એક અરજીમાં મળશે છસો શેર, એટલે કે ચૌદ લોટવાળી ટોટલ છ અરજી સાથે કરશે તેમાંથી લોટરી સિસ્ટમની જે કોઈ એક અરજીમાં મળશે છસો શેર. માહિતી સારી લાગી હોય તો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો. છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. આશા રાખું છું કે આ બીસીસીએલના આઈપીઓ એલોટમેન્ટનું આ પેચીદું ગણિત તમને બરોબર સમજાઈ ગયું હશે. તો MARKET BULLETIN channel તરફથી તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે તમને આઈપીઓમાં સારું એલોટમેન્ટ મળે અને તમારો નફો શાનદાર રહે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો. શેર બજારની આવી જ સચોટ અને ઝડપી અપડેટ માટે MARKET BULLETIN channel અત્યારે સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો MARKET BULLETIN. ખૂબ ખૂબ આભાર.